એટલે બીજી ની સવાર માં જઈને બે ગયો મંત્ર લેવો છે યાદ આવે બાપુ એમ કીધું કે એકલા હોય ત્યારે આવજે પણ અત્યારે તો બધા ભક્તો બેઠા બપોરે વાત તો બપોરે ભક્તો હાંજે વાત હાંજે ભક્તો બેઠા રાતે જાય ત્યારે વાત ત્યારે બાપુને બે જણ પગ ધબાવે આખો દિવસ બેઠો બાપુ એકલા ક્યારેય ન મળ્યા અને આને તલબ દિવસે દિવસે કલાક જાય વધતી જાય કે ગુરુ મંત્ર લઉં તો જા હા ને તરના ગુરુ મંત્ર લઉં તો જા હા ગુરુ મંત્ર લઉં તો જા એમ તલબ જિજ્ઞાસા ભૂખ પ્યાસ વિના કોઈ વસ્તુની મજા નથી બત્રી ભાતના ભોજન બૈરાય બનાવ્યા હોય ને બહાર નાસ્તો કરીને આયા હોય તો કોઈ મજા નહી ભૂખ લાગે તો જ રસોઈની મજા છે નતરે ની પણ નથી તલબ તલબ શબ્દ કેવો છે આપડી દે હા શબ્દ છે એને વિવેક વારી ભાષામાં જિજ્ઞાસા એ આપણો સદગુરુ મુખીનો શબ્દ છે અને એના વિના ગુરુ કૃપા ત્રણ કાળમાં શ્રીષ્ટ કૃપા ત્રણ કાળમાં દેવી દેવતાઓની કૃપા ત્રણ કાળમાં શક્ય જ નથી ગમે એટલા યજ્ઞ કરો હવન હવાદી કરો વિધિ વિધાન કરો પૂજા પાઠ કરો કોઈ બી કરો જ્યાં સુધી તમારા હૃદયની અંદર એ ઈષ્ટ પ્રત્યે ગુરુ પ્રત્યે ધર્મ પ્રત્યે પૂજા પ્રત્યે તલપ નથી ત્યાં સુધી એનો કોઈ મતલબ તો એવી રીતે આને તલપ લાગ બાપુ નવરા નહીં બીજેથી તપાસ કરી હવારથી આજ સુધી બાપુ ક્યાંય નવરા નહીં હવારે બાપુ ઉઠે એટલે બે જણ દાતણ લઈને ઉભા હોય બાપુ એ પછી બેઠા બધા બેઠા હોય બાપુ જમવા બેઠા બે જણ હવા નાખતા હોય બાપુ હોવા જાય બે જણ પગ દબાવતા હોય બાપુ નવરાત નહીં અને ઓલાને ગુરુ મંત્ર લેવો મેં મહાપુરુષો પાસે સાંભળ્યું છે એ રીતે આ જિજ્ઞાસુ કેટલી જિજ્ઞાસા જેમ આપણે કહી કે ભાઈ ગરજવાન ને અકલ ન હોય એક એવો શબ્દ વપરાય એવી રીતે ગરજ એને વિચાર કર્યો કે બાપુ એકલા ક્યારે તો ત્રણ દિવસના મહેનતના અંતે એને એક વિચાર આવ્યો કે બાપુ સવારે ગામની બહાર ઉત્તર દિશામાં લોટો લઈને દિશા એ જવા જાય છે જંગલ જવા જાય છે અને જંગલ જવા બેસે છે ત્યારે એકલા હોય છે ત્રણ દિવસના મહેનતના અંતે એ તલપ ને ગરજના અંતે એ પોતે માણસ એટલું નક્કી કરી શકે અને બીજા દિવસે સવારમાં એ માણસ બાપુ જ્યાં દિશાએ જવા જંગલ જવા જાતા બેહતા એ સ્થળ જોઈ લીધેલું અહીંયા બાજુમાં એક ઝાડ હતું એની વાય હંતઈ ગયું સંતઈ ગયા પછી અને બાપુ આગળ જઈ હાથ જોડીને બેહી ગયો કે બાપુ ગુરુ મંત્ર તમે કીધું એકલા હોય ત્યારે આવજો ત્યારે એકલા છો આ તલપ હવે ઓલા બાપુ જે અવસ્થામાં હતા એમનું ચિત્ત મુજબ એમને જે વિચાર આવ્યો પડે એક પથ્થર પડ્યો હતો એ પથ્થર નો ઘા કર્યો અને બોલ્યા કે ઠોર કઠોર કશું દો ગુરુ મંત્ર એમ કહીને પથ્થર નો ઘા કર્યો એટલે એ બાપુ નું કહેવાય ઠેકાણું જોયા વિના ગુરુ મંત્ર વિશ એમ એમ કહીને પથ્થર નો ઘા કર્યો તો જીજ્સ હતો ઓલો હતો ઓલો તો પાગલ હતો ઓલો તો રાહી હતો ઓલો તો ગાંડો હતો એને પથરો લઈ લીધો અને બાપુ બોયલા યાદ રાખી લીધું થઈ ગયો અને બોલતો જાય ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર સવાર માવલા પથ્થર ઉપર અબીલ ચડાવે ગુલાલ ચડાવે કંકુ ચડાવે અને ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર બોલતા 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 આમાં પાગલ થઈ ગયા એક ગામ થી બીજા ગામ હાયલો જાય ગમિયા રોટલા મળિયા ખાઈ લે ઓલા પથરા ઉપર અબીલ ગુલાલ કંકુ બોલાવે અને ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર બોલે હવે એક દિવસ સંજોગ એક ગામમાં ઈ પોતે પ્રવેશ કરે હવે વાત ટન લે છે ઓ મજા આવશે એ ભાઈ એક ગામમાં પ્રવેશ કરે

પણ કોઈના ચહેરા ઉપર નૂર નહીં અને કોઈ હારા કપડા નહીં પહેરી અહીંયાથી આગળ ગયા ગામ પાદરમાં પાંચ ડોહલાઓ બેઠેલા અલે આનાથી નો રહેવાનું એ ડોહલાને પૂછ્યું કે ભાઈ તો કે હં શું તમારા ગામમાં કઈ બૈનું છે તો કે કેમ તો કે મેં ગામના પાદરમાંથી જોતો આવું છું બધે શોકાતુર વાતાવરણ છે શું બૈનું છે અને ગામના કોઈ પટેલિયાએ કીધું કે આપની વાત સાચી છે અમારા ગામના દિલદાર ગરીબ નો બેલી ધર્મ પ્રેમી એ દેવ થઈ ગયા છે એટલે ગામ આખું છે તો કે ક્યાં છે તો કીધું કે જો આમ નનામી આવે છે એ નગર શેઠ ની આ પાગલ માણસ ગામના જાપે ઉભો રહ્યો નનામી નજીક આવી એટલે આ માણસને એમ થયું કે આખા ગામ નો તારણ હાર બેલી ધર્મ પ્રેમી જીવો જીવ જતું રે

છોડ પાણીનો લોટો લેતા હો પાણીનો લોટો લાયા અને આ ભાઈ જોડીમાંથી ઓલો પથરો કાઢ્યો અને મનમાં ત્રણ વાર મંત્ર આ ભાઈ બોયલો અને ઈ મરદા ઉપર ફેરવ્યો કે ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંતર ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંતર ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંતર ત્રણ વાર બોલ કીધું કે હે ગુરુ મહારાજ મને કંઈ આવડતું નથી તારા નામનું ભજન કરું છું લાજ તું રાખજે એમ કહી અને ત્રણ વાર પત્ર મૂક્યો તો નગર બેઠા થયા હવે વાત નવો ટન લે છે

ગામ બાદર માં જમીન આપી એક વડલો હતો એના ફરતી વાઈડ કરી આશ્રમ બનાવી આપ્યો બે રૂમ ઉતાર નાખી કે બાપુ આ રો કોઈ વાંધો નહીં જેવી ગુરુ મહારાજ ની ઈચ્છા આમને ડેરા તો મુયા નઈ ખા ગામ માં અવરે ધીમે ધીમે પરગામ બીજા ગામમાં બાજુ ગામમાં વાયુ વગે વાત ફેલાવા મળી

ફરણ આ ગામમાં એક એવા સંત પાયકા છે કે મળ્યા બેઠા કરે હમણાં નગર કર્યા હું મારી નજરે જોઈને આવ્યો જ્યાં ગુરુ મંત્ર આપવા વાળા સંત અને એમના ભક્તો બેઠેલા એમાં ચર્ચા કે ભાઈ અત્યારે કોઈ મળા બેઠા કરે એવા કોઈ મહાપુરુષ હોય તો આપણે દર્શન કરવા માટે જવું જોઈએ બધાએ નક્કી કર્યું એ પાંચ દસ ભક્તોની ની મંડળી એક ગામ થી બીજા ગામ ધીમે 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 ચાલતા ચાલતા મહાપુરુષના દર્શન બરોબર ગામના પાદરમાં આવ્યા અને પાદરમાં પૂછ્યું કે ભાઈ તમારા ગામમાં મળા બેઠા કરે ને નગર સેટ ને સજીવન કર્યા એવા કોઈ સંત છે સાચી વાત ગામના કે હા હજી હમણાં સજીવન કર્યા આ બધા પછી પચા આવીને બેઠેલા વર્લ્ડના ઓટા ઉપર આ બાપુ બેઠા બેઠા ઠોર કઠો કચ્છ દો ગુરુ મંતર ઠોર કચ્છ જાને નહિ દો ગુરુ મંતર એમ કરે રાખે અને સામેથી ઓલા લોકો આવતા હતા એમાં ઓલા લોકો જે ગુરુની સાથે આવતા હતા એમાં એક બે જણ ઓલાને ને દૂર થી ઓળખી ગયા કે બાપુ આ તો આપણા ગામમાં આટો મારતો થી ગાંડો ઈ જેથી માનસિક થઈ ગયો ગામમાં કાયમ ફરતો ઓળખતા જ હોય છે બાપુ કે ભાઈ કઈ બોલાય નહીં જે હોય જોઈ રાખો હાલો અહીંયા જવાય અત્યારે આ વાતનો ચોખ ન કરાય એટલે બધા અહીંયા નજીક આવ્યા અને આ પથરા ફેરવતા ફેરવતા આ ભાઈ નજર આમ સામે ઓલા મહાત્મા ઉપર પડી બધા કે દૂર રહ્યો હટો મારા ગુરુ મહારાજ આયા મારા ગુરુ મહારાજ આયા મારા સદગુરુ આયા એમ કઈ દોટ મૂકી સદગુરુ પગમાં પડી ગયો હા મજા કર્યા સ્વાગત કર્યું અને જેટલી પબ્લિક હતી બધા જો ભાઈ હું કોઈ સીધ નથી મને કોઈ આવડતી નથી આ જે કઈ થયું એ અમારા ગુરુએ મંત્ર આપ્યો તો એનો પ્રતાપ છે આ બાપુ ની આરે બધા આવેલા એ બાપુ ને હેરાન કરવા માંડ્યા કે બાપુ તમે અમને કોઈથી કઈ બાપુ કે વાત બધા હોય છે નો પૂછાય રાત્રે બધી પબ્લિક જતી રહી પછી આ ભગત ને એટલે બાપુ તો ભાઈ બીજું બધું ઠીક તો બધા વચ્ચે કેસ કે આ મારા ગુરુ મહારાજ ને એમના પ્રતાપે ત્યા હા હજીવન એમના મંત્ર ની તાકાત ને આ બધું શું મેં તને જતી મંત્ર આપે અને ત્યારે આ ભાઈ

ધન્યોગ્ર શાસન ધર્મમાં રહીને મેળવી શકાય